હાલ રામ મંદિરની તૈયારીઓ જોરો શોરોથી થઈ ચૂકી છે. પ્રભુ રામની જન્મભૂમિ અયોધ્યાના મંદિરમાં રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા આગામી બાવીસ જાન્યુઆરીના રોજ કરવામાં આવશે. ત્યારે પાંચસો વર્ષ રાહ જોયા બાદ ભગવાન રામ પોતાના સિંહાસન પર બિરાજમાન થવા જઈ રહ્યા છે. ત્યારે લોકોની ભક્તિ રામ પ્રત્યે અતૂટ વિશ્વાસની અનોખી કહાની સામે આવી રહી છે. ત્યારે આવી જ એક વધુ કહાની સામે આવી છે. છત્તીસગઢની એક આદિવાસી જનજાતિ પ્રભુ શ્રી રામ પ્રત્યે અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ દાખવે છે. તેને લઈ હાલ તે જાતિ ખૂબ ચર્ચાનો વિષય બની છે. છત્તીસગઢમાં એક એવી જનજાતિ રહે છે જેમણે પોતાના આખા શરીર પર રામ રામ લખાવ્યું છે. હાથની હથેળી, માથા, પગના તળિયા, અહીં સુધી કે શરીરનો સૌથી નાજુક માનવામાં આવતો ભાગ કાન પર પણ તેઓએ રામ નામ લખાવ્યું છે. આ જનજાતિની સૌથી ખાસ વાત એ છે કે તેમણે ભગવાનની પૂજા માટે ન તો મંદિરની જરૂર છે કે ન તો મૂર્તિની જરૂર છે. તેઓનું કહેવું છે કે ભગવાન રામ દરેક કણમાં હાજર છે. રામ દરેક મનુષ્ય અને જીવમાં વિદ્યમાન છે. મધ્યકાલીન કાળમાં આ પ્રકારની ભક્તિને નિર્ગુણ ભક્તિ કહેવામાં આવતી હતી.